હાલો મિત્રો, ઓમ નમો નારાયણ, જય હિન્દ. બીએલઓ ચૂંટણી સુધારા એસ I R એટલે સરકારી અથવા ચૂંટણી પંચ દ્વારા જે કોઈ કર્મચારીઓ નાના મોટા હોય એમને બીએલઓ બનાવવામાં આવ્યા છે અને એનું કામ છે આપણે પ્રજાની ઘરે ઘરે જઈ અને ચૂંટણી કાર્ડના સુધારા ઉધારા ફોર્મ લેવા દેવાના. તો એ લોકો આપણી ઘરે આવીને ફોર્મ આવી જશે, આપી જશે અને આપણું ફોર્મ ભરાઈ જાય એટલે પાછા લઈ જશે. પણ આપણને ખબર ન પડતી હોય તો એને પૂછી લેવું અને એને એનો જવાબ દેવો એની ફરજ છે. માટે ચૂંટણી પંચ દ્વારા જે કાંઈ બીએલઓ આપણી ઘરે આવે તેમને ખબર ન હોય આપણે ફોર્મ ભરવાની તો પૂછી લેવું અને ફોર્મ ભરી અને આપી દેવું. અને આપણી સોસાયટીની નજીકની સ્કૂલ હોય ત્યાં પણ કેમ્પ રાખવામાં આવશે. એ કેમ્પ છે, કેમ્પની તારીખ છે પંદર સોળ બાવીસ ત્રેવીસ. મિત્રો, પંદર સોળ અને બાવીસ ત્રેવીસ, ટાઈમ છે નવથી એક. આપણી સોસાયટીની કોઈ નજીક સરકારી સ્કૂલમાં આ કેમ્પ રાખવામાં આવશે. લગભગ શનિ રવિ શનિ રવિ જ આવશે. અને બે હજાર પહેલાંનું અને પછીનું તમને કહું છું કે બે હજાર બે હજાર પહેલાં જેમના ચૂંટણી કાર્ડ હશે એમને એનો પોતાનો જ ખાલી ડિટેલ આપવાની રહેશે. ચૂંટણી કાર્ડ નંબર અને મોબાઈલ નંબર અને જન્મ તારીખ ને એવું બધું પૂરવાનું આવશે. અને બે હજાર પછીના ચૂંટણી કાર્ડ હશે નવા, એમને એના પપ્પાની છે, કાકાની છે એવી કોઈ ડોક્યુમેન્ટ આપવાના રહેશે. પપ્પા હોય તો પપ્પાના ડોક્યુમેન્ટ આપવાના રહેશે, પપ્પા ન હોય તો આપણા કાકાના કે ફઈના કે ગમે તે ડોક્યુમેન્ટ આપવા પડે. કેમ કે બે હજાર પછી જે આ ચૂંટણી કાર્ડની કોઈ કાર્યવાહી થઈ નથી, સર્વે થયો નહોતો, એટલે કેમ કે આમાં ઘણા બોગસ મત થયા છે. અને આમાં બોગસ મત એ રીતના થાય છે મિત્રો, જોજો, આપણે મત આપીએ છતાં પણ આપણા જેને જીતાડવા હોય તે ન જીતી શકે. બોગસ મત પણ એ રીતનું થાય છે. કેમ કે આપણું નવા એડ્રેસમાં આપણું નામ હોય, ગામડામાં પણ આપણે ન કઢાવ્યું હોય ને અહીંયા પણ કઢાવ્યું હોય આપણે ચૂંટણી કાર્ડ, તો આપણે અહીંયા પણ મતદાન ભરીએ અને જ્યાં આપણું નામ બોલાતું હોય ત્યાં પણ જે અમુક કુંડાળા કરવાવાળા નેતાઓ હોય જેની સરકાર અત્યારે છે એ લોકો આપણા બોગસ મત નાખી દે છે. આ રીતનું બોગસ મત ઘણું થાય છે, કેમ કે એક વ્યક્તિના બે નામ બોલતા હોય ઘણી જગ્યાએ. કોઈ બીજા રાજ્યમાંથી આવ્યું હોય, અહીંયા રહેતું હોય, આપણા દેશમાંથી આવ્યું હોય, કોઈ અહીંયા રહેતા હોય, અહીંથી બીજી જગ્યાએ સ્થળાંતર થયા હોય, એડ્રેસ ફેરવે પણ એનું નામ બે જગ્યાએ બોલતું હોય તો આપણે આપણા મગ મત બોગસ મત થઈ શકે. એટલે આપણે ફોર્મ ભરી અને આપણું ચૂંટણી કાર્ડ સુધારી લેવું. ને આમાં એવું પણ બને કે બીએલઓ સાથે આપણે ફોર્મ ન ભરીએ, ન ધ્યાન દઈએ તો બીએલઓ જે અત્યારે સરકાર છે એ એમને બીએલઓને સાથે સેટિંગ કરી અને એમની સરકારનો બીએલઓ બનાવી અને મોકલે અને ફોર્મ એની જાતે ભરી દે અને નાખી દે. કેમ કે આપણી ડિટેલ એની પાસે હોય. અત્યારે જે સરકાર છે આપણા ડેટા એની પાસે પૂરા હોય છે. એટલે આપણું ચૂંટણી કાર્ડ વ્યવસ્થિત રીતે આપણે ફોર્મ ભરી અને સુધારી લેવું, જેથી કરીને આપણું મત બોગસ મત ન જાય. મિત્રો, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ.